વલસાડથી સમાચાર. ઉમરગામ તાલુકાના ભીલાડ વિસ્તારમાં બાળકના અપહરણ કેસમાં મોટો ખુલાસો થયો. સાઉદીથી આવેલા બાળકના અપહરણનો માસ્ટરમાઇન્ડ તેના જ મામા હોવાનો ઘટસ્ફોટ થયો. પોલીસે આરોપી મામા અને તેના બે સાગરીતોની ધરપકડ કરી છે. આરોપી શાહબાઝ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાન ભોગ બનેલા બાળકનો કૌટુંબિક મામા હતો. આરોપીએ સાઉદી અરેબિયાથી લગ્ન માણવા આવેલા આ બાળકના પિતા પાસે લાખો રૂપિયાની ખંડણી માંગવાના ઈરાદે તેના મુંબઈના બે સાગરીતો સાથે મળીને અપહરણનો પ્લાન બનાવ્યો અને એ મુજબ આરોપીઓએ લગ્ન પ્રસંગમાંથી જ બાળકનું અપહરણ કર્યું. ત્યારબાદ તેને બેભાન કરી બાળકના પિતા પાસેથી લાખોની ખંડણી માંગવાનો પ્લાન બનાવ્યો. જોકે બાળકનું ગળું દબાવાતા તે બેહોશ થઈ ગયો અને બાદમાં બાળકનું મોત થઈ ગયું. જેથી આરોપીઓએ બાળકને વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પાસે ફેંકી ફરાર થઈ ગયા. પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને છત્રીસ કલાકના સર્ચ બાદ બાળક મળી આવ્યું. આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હવે શરૂ કરવામાં આવી છે.
આ આખી જે બનાવ હતો એ બનાવ ત્રણ દિવસના લગ્ન પ્રસંગના છેલ્લા દિવસે થયેલો હતો. એ જે એરિયા છે ગુલશનનગર ભિલાડનો, એ આખા એરિયાના સિત્તેર એંસી જેટલા મકાનો, ફ્લેટ્સ તમામ થરલી સર્ચ કરવામાં આવ્યા હતા. એમાં ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આજુબાજુનો તમામ જે વિસ્તાર છે ગુલશનનગરનો, જાડી ઝાંખરો, એ તમામ ચેક કરવામાં આવ્યો હતો. સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરા દ્વારા પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. અને આ જે બાળક છે એ એના નાનીનો ફોન યુઝ કરતો હતો અને નાનીનો ફોન પણ એ દિવસથી મિસિંગ હતો, એટલે કદાચ બાળક પાસે એની નાનીનો ફોન હશે એ ધ્યાને રાખીને ટેકનિકલ વર્કઆઉટ પણ કરી રહેવામાં આવ્યું રાખવા કરી રહેવામાં આવ્યું હતું. એ જગ્યાની બહાર હાઈવે પર બહાર બોરની ઝાડ પરથી એના મોબાઈલ મળ્યો હતો અને એ ઇન્ફોર્મેશન મળતાની સાથે જ તાત્કાલિક એ આખો એરિયા છે એ ત્યાંના પ્લાન્ટના જે કર્મચારીઓ છે એની પણ અમે મદદ લીધી હતી, સ્થાનિક લોકોની મદદ લીધી હતી અને બસોથી વધુ પોલીસ કર્મચારીઓ આ આખા એરિયાને કોર્ડન કરીને સર્ચમાં જોડાયા હતા અને તાત્કાલિક એક કલાકની અંદર એ બાળક છે એ ત્યાંથી બેભાન અવસ્થામાં મળી ગયું હતું.